તો જુઓ દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છે કંકોડા ગોતવા માટે. હવે કંકોડા જડે છે કે નહીં તો ખબર નહીં, પણ અત્યારે જઈ રહ્યા છે અમે. તો જુઓ મિત્રો, હજી પણ વરસાદનું વાતાવરણ છે, હજી પણ વરસાદ આવે એવું લાગે છે, પણ અત્યારે તો બંધ થઈ ગયો છે. થોડીક વાર પહેલાં વરસાદ ચાલુ હતો મિત્રો, તો અત્યારે તો વરસાદ નથી, બંધ થઈ ગયો છે. તો અત્યારે અમે જઈ રહ્યા છે કંકોડા ગોતવા માટે. હવે કંકોડા જડે છે કે નહીં તો ખબર નહીં, પણ જાય છે, કેટલાક જડે છે, હવે જોઈએ અહીંયાથી. તો જુઓ મિત્રો, કંકોડા તો અત્યારે અમને મળી ગયા છે, જોઈ શકો છો તમે પણ અહીં કંકોડા અત્યારે અમને જોવા મળી ગયા છે. તો અત્યારે અમે કંકોડા તોડવાના છે, જોઈ શકો છો મિત્રો, આમાં પણ આ લાગેલા છે કંકોડા. તો પેલા કંકોડા તોડી લઈએ, પછી મળીએ. તો જુઓ મિત્રો, કંકોડા તો અમને મળી ગયા છે, જુઓ આટલા મોટા મોટા, અને અહીંથી ઘણા મળ્યા છે, પણ ઓલી બાજુ અને ઠેલી મૂકેલી છે એટલા માટે એ બધા નથી બતાવતા. તો આટલા કંકોડા અમને મળ્યા છે મોટા મોટા, અને બીજા ઓલી બાજુ ઠેલીમાં મૂકેલા છે. તો એવી રીત છે દોસ્તો. તો અહીં તો અમને કંકોડા અત્યારે મળી ગયા છે. જો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો વરસાદનું કેવું વાતાવરણ થઈ ગયું છે લગભગ. તો અત્યારે ફરી વરસાદ પાછો ચાલુ થઈ જવાનો. તો આ બ્લોક વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ બીજા બ્લોકની સાથે.